શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કેટલીક kitchen tips share કરવા જઈ રહી છું. આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. પહેલી ટીપ આપણે અહીંયા જોઈ લઈએ, એ છે આપણે ઘણી વખત ડુંગળી ટમેટાની ગ્રેવી પંજાબી શાક માટે બનાવતા હોઈએ છીએ મિક્સર જારમાં, અથવા તો આપણે મિક્સર જારમાં આદુ લસણની કે મરચાંની પેસ્ટ બનાવતા હોઈએ છીએ કે માંડવીનો ભૂકો કે કાંઈ પણ કરતા હોઈએ તો મિક્સર જારનો ઉપયોગ અવારનવાર થતો હોય છે. તો મિક્સર જારની ધાર બૂઠી થઈ જતી હોય છે. તો આપણે મિક્સર જારમાં મીઠું લેવાનું છે અને આપણે મિક્સરમાં એક મિનિટ માટે ચલાવી લેવાનું છે. આ રીતે તમે મિક્સર જારમાં મીઠું નાખી અને એક મિનિટ માટે ચલાવી લેશો એટલે તમારી મિક્સર જારની ધાર જે બૂઠી થઈ ગઈ હશે એ એકદમ ધારદાર બની જશે. તો એક વખત આ ટિપ્સ ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને ટીપ કેવી લાગી. એક વખત તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે હાથમાં આપણે ઓઇલ કે ગ્રીસ લાગી ગયું હોય અને ચિકાસ જતી નથી હોતી તો આપણે એમાં ટૂથપેસ્ટ લેવાનું છે. મેં અહીંયા કોલગેટ લીધું છે, તમે કોઈ પણ ટૂથપેસ્ટ લઈ શકો છો. આ રીતે આપણે હાથની આંગળીઓ પર ઘસી લેવાનું છે ટૂથપેસ્ટને, પછી આપણે પાણીથી સાફ કરી લેવાનું છે. આ રીતે તમે કરશો એટલે તમારા હાથ એકદમ ચોખ્ખા થઈ જશે. હેન્ડવોશમાં પણ નહીં થાય એટલા સરસ ચોખ્ખા થઈ જાય છે. તો વીડિયો કમેન્ટ કરીને જણાવજો કે કેવો લાગે છે. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ. ઘણી વખત આપણે એક જ સાઇઝના વાટકા હોય છે કે પછી ગ્લાસ હોય છે એ અંદરો અંદર ફિટ થઈ જતા હોય છે. ઘણી ટ્રાય કરીએ છતાં પણ નીકળતા નથી હોતા. તો આપણે એને સરળતાથી છૂટા કેવી રીતે પાડીશું એ આપણે જોવાનું છે. તો ગેસ ઉપર આપણે એક વાસણમાં પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે એકદમ પાણી ઉકાળવાનું નથી, પણ તમે જોઈ શકો છો આ રીતના પરપોટા થવા લાગે એટલું જ પાણી આપણે ગરમ કરવાનું છે. એટલું પાણી ગરમ થાય એટલે આપણે એમાં જે વાટકા અંદરો અંદર ફિટ થઈ ગયા છે એને રાખી દઈશું. જો ગ્લાસ હોય તો તમે ગ્લાસ મૂકી શકો છો આમાં. આ રીતે તમે એકાદ મિનિટ માટે વાટકાને પાણીમાં ગરમ રહેવા દેશો એટલે તમે પછી આસાનીથી વાટકાને છૂટા પાડી શકો છો. ગરમ હોય છે એટલે ધ્યાનથી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો હું વાટકાને છૂટા પાડી રહી છું. ફટાફટ વાટકા છૂટા પડી જાય છે. જો તમને વિડીયો થોડો ઘણો પણ ગમે તો પ્લીઝ ફ્રેન્ડ સાથે વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે ઘરમાં માંડવી તો લાવતા જોઈએ છીએ, પણ એને ફોલવાનું કામ ઘણું મુશ્કેલ બની જતું હોય છે અને ઘણી વખત વધારે માંડવી ફોલવામાં આવે તો આપણા આંગળા દુખવા લાગે છે. તો આપણે હાથના આંગળા દુખ્યા વિના ફટાફટ ઢગલાબંધ માંડવી કેવી રીતે ફોલવી એ આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો, ઝાઝી માંડવી ફોલીએ ત્યારે આંગળા પણ આપણા દુખતા હોય છે. તો હવે આપણે રોટલી બનાવવાનો જે ચીપિયો આવે છે એ લેવાનો છે અને આ રીતના માંડવીનો જે આગળનો ભાગ હોય એને થોડો પ્રેસ કરી લેવાનો છે. બધી જ માંડવીને આ રીતના પહેલાં પ્રેસ કરી લેવાની છે, પછી માંડવીને એકસાથે ફોલી લેવાની છે. આ રીતે તમે માંડવી ફોલશો એટલે ફટાફટ માંડવી ફોલાઈ જશે અને આંગળા પણ દુખશે નહીં. અને જો તમારે ચીપિયાનો યુઝ ના કરવો હોય તો તમે સાણસીનો યુઝ પણ કરી શકો છો. એ જ રીતે સાણસીથી આપણે માંડવીના આગળના ભાગને પ્રેસ કરી લેવાની છે પહેલાં બધી જ, પછી આપણે બધી જ માંડવીને એકસાથે ફોલી લેવાની છે. આ રીતે તમે ચીપિયા કે સાણસીની મદદથી ઢગલાબંધ માંડવી ફટાફટ ફોલી શકો છો અને તમારા આંગળા પણ બિલકુલ દુખશે નહીં. તો આ રીતે તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ ટીપ કેવી લાગી છે. આવી જ રીતે નવા નવા વીડિયો જોવા માટે ચેનલને subscribe કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.